નમસ્કાર, હું છું આપની સાથે નમ્રતા મહિડા. આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર અરવલ્લીથી મળી રહ્યા છે. અરવલ્લીના મોડાસામાં રહેણાંક મકાનમાં પીઓપીનો સ્લેબ ધરાશયી થયો હોવાની માહિતી મળી રહી છે. માલપુર રોડ પર આવેલી ચિંતામણી સોસાયટીમાં આજે ઘટના છે તે ઘટી છે. રાત્રિ દરમિયાન મકાન માલિક અને તેમના પત્ની ઘરમાં સૂતા હતા અને આ સમય દરમિયાન જ આ ઘટના ઘટી છે. તો પીઓપીનો સ્લેબ ધરાશયી થવાની ઘટનામાં એક મહિલા ઈજાગ્રસ્ત બની છે. ઠંડીની સિઝનમાં રજાઈ ઓઢેલી હોવાથી જો કે જાનહાની ટળી હતી. ઈજાગ્રસ્ત મહિલાને તબીબી સારવાર આપવામાં આવી રહી છે.
મારું નામ કૌશિક કુમાર રામચંદ્ર ભાવસાર છે. હું મોડાસા માલપુર રોડ સી ચિંતામણી તેર બંગલોજમાં રહું છું. હું મેં રાત્રે હું ને મારી વાઈફ અમારા બેડરૂમમાં સૂતા હતા ત્યારે અચાનક રાતે અઢી વાગે પીઓપીનો સ્લેબ તૂટી પડતા અને અમે રજા ઓઢેલી હતી એટલે બચી ગયા, નકર તો અમારા મોટી જાનહાની થતી. તે છતાંય મારી વાઈફના નાક ઉપર એ ઇન્જર થઈ છે અને સાત ટકા આવ્યા છે.
તમારે કોઈ બીજી કોઈ ઈજા થઈ હોય એવું કોઈ?
ના, બીજી કોઈ પગમાં એ તો થોડું સામાન્ય ઈજા થઈ છે, બાકી મેન તો મારા વાઈફને ઈજા થઈ છે એમ.
પગમાં એમને વાગેલું છે.